હાંસોટની ક્રીફોર કંપનીના પ્રદૂષણ અંગેનો વિડિયો વાયરલ થતા ખળભળાટ, પોલીસ ફરિયાદની ધમકી. હાંસોટ નજીક આવેલ અલવા ગામ પાસે પ્લાયવુડ બનાવતી ક્રીફોર કંપની આવેલી છે. એ કંપનીમાંથી મોટા પ્રમાણમાં પ્રદૂષણ બહાર આવે છે અને જેને કારણે કંપનીની આજુબાજુના અલવા, વાલનેર તથા રાયમા ગામોના રહીશોના સ્વાસ્થ્યને અસર કરે છે. તે અંગેનો વિડિયો વાયરલ થતાં કંપનીના માલિકો દ્વારા આ વિડીયોને વધુ ફેલાતો રોકવા માટે કંપનીના કર્મચારીઓ પાસે ફોન કરાવીને આ વિડીયો ડિલીટ કરવાનું દબાણ કરવામાં આવી રહ્યાનું બહાર આવતા હડકંપ મચી જવા પામ્યો છે. વિડીયો બનાવનાર પોતે ટ્રી ફાઉન્ડેશન ચલાવી રહ્યા છે અને આવનાર દિવસોમાં હજારો વૃક્ષો ઉગાડી આ વિસ્તારમાં પ્રદૂષણને રોકવું અને લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે તે દિશામાં પગલાં ભરનાર છે. ત્યારે કંપની પ્રદૂષણને નિયંત્રણ કરવાને બદલે પોતાની ખામી બતાવે તેને દબાવવાની કોશિશ કરી રહ્યાનું બહાર આવ્યું છે. યુટ્યુબર મિશાલ પટેલ સાથે વોઇસ ઓફ હાંસોટના તંત્રી અશોક રાવલે ટેલિફોનિક વાતચીત કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે મેં અલવા ગામ પાસે આવેલ ક્રીફોર કંપની આવેલી છે, જે 24 કલાક પ્રદૂષણ બહાર કાઢે છે, જે મારી ધ્યાને આવતા એક જાગૃત નાગરિક તરીકે મેં તેનો વિડીયો ઉતારી વાયરલ કરેલ હતો. જે અંગે કંપની દ્વારા તેના કર્મચારી મારફત મારા ફોન ઉપર જણાવેલ કે આ વિડીયો ડિલીટ કરી દે, નહીં તો કંપની તારી ઉપર એફઆઈઆર દાખલ કરશે. અને મેં પણ કહી દીધું કે ભલે મારી ઉપર એફઆઈઆર કરો, પણ હું વિડીયો ડિલીટ નહીં કરું. આ બાબતે જીપીસીબીને જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Hansot.